નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતમાં જે મગફળીનું વાવેતર છે તે ખૂબ જ મોટા પાયામાં થયું છે. પરંતુ ખેડૂત મિત્રો, અમુક વાર એવું થતું હોય છે કે જે આપણે મગફળીને માવજત આપવાની હોય છે, આપતા નથી અને જે પૂરતા પ્રમાણમાં જે ઉતારો આવવો જોઈએ અને જે ઉત્પાદન મળવું જોઈએ તે મળતું નથી. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે મગફળી તો વાવી છે, પરંતુ જેનું વધુ પ્રમાણમાં ઉત્પાદન કેવી રીતે લેવું અને કેવી કેવી માવજત કરવી એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. અને તમને ખેડૂત મિત્રો જણાવી દઈએ કે આ વિડીયોમાં આપણે જાણીશું કે મગફળીમાં આપણે કયું ખાતર નાખવું જેથી કરીને જે આપણી મગફળી છે તેમાં ખૂબ જ વધુ પ્રમાણમાં ઉત્પાદન મળે અને જે આપણને ઉત્પાદન મળતું હોય એના કરતાં થોડું આપણને ઉત્પાદન સારું એવું મળે અને જે આપણે વર્ષ દરમિયાન જે આપણે મહેનત કરી છે એનામાં પ્રમાણમાં આપણને ઉત્પાદન સારું મળે એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જે પાયાના ખાતરની વાત કરીએ તો પાયાના ખાતરમાં આપણે સાણિયું ખાતર નાખવું જોઈએ, પરંતુ ખેડૂત મિત્રો, જે સાણિયું ખાતર નાખીએ છીએ તેનાથી મૂંડાનું વધુ થતું હોય છે અને મૂંડા આવવાના શક્યતાઓ વધુ રહેતી હોય. તો જો તમને એવું લાગતું હોય કે છાણિયા ખાતરથી મૂંડા આવે છે તો છાણિયું ખાતર છે તે ઘટાડી દેવું જોઈએ અને એની સિવાયના ખાતરો જે છે રાસાયણિક ખાતરો એ નાખવા જોઈએ. તો રાસાયણિક ખાતર આપણે જે એરડીનો ખોળ આવે છે તે નાખવો જોઈએ, જેથી કરી અને ઉત્પાદનમાં સારું રહેશે અને જે મૂંડાનો ઉપદ્રવ હોય છે તેમાં નિયંત્રણ મેળવી શકાય. એરડીનો ખોળ તમે વાપરી શકો છો ખેડૂત મિત્રો. હવે પાયાના બીજા રાસાયણિક ખાતરોની વાત કરીએ તો તમે ડીએપી લઈ શકો છો અને ડીએપીની સાથે પોટાશ વાપરી શકો છો. અને એ જો તમારે ન વાપરવું હોય તો ડીએપી અને સુપર જે ફોસ્ફેટ આવે છે તે વાપરી શકો છો. અને એની બદલામાં જે પોટાશ છે તે વીઘે 8 કિલો વાપરવું જોઈએ, જેથી કરીને જે આપણું ઉત્પાદન છે તેમાં સારો ઉતારો આવે અને જે ઉત્પાદન છે તેમાં વધારો થાય ખેડૂત મિત્રો. અથવા તો એમોનિયા અને સુપર ફોસ્ફેટ પણ તમે વાપરી શકો છો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ હતા પાયાના ખાતરો, પરંતુ હવે આપણે જે પૂરતી ખાતરો જોઈતા હોય જેમાં તત્વો મળી રહે, એમાં મગફળી અને વધુ પ્રમાણમાં વરસાદ હોય તો જે તત્વો મળતા હોય તે મળતા નથી, તેના માટે આપણે કયા પૂરતી ખાતરો વાપરવા જોઈએ તેના વિશે વાત કરીએ. તો પૂરતી ખાતર માટે તમે સ્ટાર પ્રોટેક અને જે સ્ટાર એનપીકે આવે છે તે વાપરી શકો છો, તેનાથી તમને સારું એવું પરિણામ જોવા મળશે ખેડૂત મિત્રો. તો સ્ટાર પ્રોટેક અને જે સ્ટાર એનપીકે આવે છે તેનાથી જે મગફળી પીળી પડતી હોય અથવા તો જેમાં મગફળીમાં સુકારો આવતો હશે તેમાં સારા પ્રમાણમાં નિયંત્રણ જોવા મળશે ખેડૂત મિત્રો. અને આ જે ખાતરનું પ્રમાણ છે તે વીઘે 250 ગ્રામ જેટલું નાખવાનું હોય છે. અને જે માર્કેટમાં અલગ અલગ પ્રકારની કંપની છે તેનું તમને સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે મળી રહેશે ખેડૂત મિત્રો. તો જે વધુ પ્રમાણમાં વરસાદથી મગફળી પીળી પડી હોય અથવા તો જે સુકારો હોય અથવા તો કોઈ પણ રોગ હોય તેમાં તમને સારું એવું નિયંત્રણ આ પૂરતી ખાતરમાંથી તમને મળી રહેશે ખેડૂત મિત્રો. તો આ જે ખાતરો મેં કીધા સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે તે વાપરવા જોઈએ, તેનાથી પણ એક સારું એવું પરિણામ મળતું હોય છે અને જે આપણે મગફળી વાવી છે તેમાં સારો એવો ઉતારો મળતો હોય છે ખેડૂત મિત્રો, ઉત્પાદનમાં વધારો જોવા મળતો હોય છે. તો ખેડૂત મિત્રો, આ હતા પાયાના અને પૂરતી ખાતરો. પરંતુ જો આપણે મગફળી 30 દિવસ પછીની થાય અને ત્યાર પછી કીમાં ખાતરો નાખવામાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ તો તેના વિશે વાત કરીએ તો જે 30 દિવસની મગફળી થાય ત્યાર પછી જે નાઇટ્રોજનયુક્ત ખાતરો હોય છે તે વાપરવા ન જોઈએ, કારણ કે જે નાઇટ્રોજનયુક્ત ખાતરો હોય છે તેના કારણે મગફળીનો જે વિકાસ હોય તે વધુ થવા માંડે છે અને જેના કારણે જે ઉત્પાદન મળવું જોઈએ, જે નસો અને જે સૂયા બેસવો જોઈએ બેસતા નથી અને જે ઉતારામાં ઘટાડો થાય છે. તો ખાસ કરીને તમામ ખેડૂત મિત્રો એ બાબતનું ધ્યાન રાખવું, નાઇટ્રોજનયુક્ત ખાતરો હોય છે તેને નાખવા, કારણ કે જે નાઇટ્રોજનયુક્ત ખાતર હોય છે તેનાથી મગફળીનો વિકાસ છે તે વધુ થઈ જશે અને ઉતારો તમને ઓછો મળશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ હતા પાયાના ખાતરો અને જો આવા ખાતરો વાપરીએ તો વધુ ઉત્પાદન મળે તેનો વીડિયો. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને વિડીયોને શેર કરવા ના ભૂલતા.